શહેરના વિવિધ વિસ્તારોમાં ચાલતા દૂધ કેન્દ્રો ઉપરથી વહેલી સવારે કેરેટની ચોરી થતી હોવાના સીસીટીવી ફૂટેજ આવ્યા. વેપારીઓ દ્વારા આવા તત્વો સામે કાર્યવાહી કરવા માટે પોલીસ સમક્ષ માંગ. શહેરના વાઘાવાડી રોડ ઉપર દૂધનું સેન્ટર આવેલું છે, જ્યાં દૂધ વેચાણ કરવામાં આવે છે. આ દૂધના કેન્દ્ર ઉપરથી દૂધના કેરેટની ચોરી કરતી ગેંગ સક્રિય બની છે અને વહેલી સવારે દૂધના કેરેટની ઉઠાંતરી કરી અંધારામાં પલાયન થઈ જાય છે, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ત્યારે ભાવનગરના દૂધ કેન્દ્ર ચલાવતા વેપારીઓ દ્વારા આવા તત્વો સામે કાર્યવાહી થાય તેવી પોલીસ સમક્ષ માંગ કરી હતી.
મારું નામ લાલા બારૈયા છે. મારું આ વાઘાવાડી રોડ ઉપર દૂધનો હું છૂટક ધંધો કરું છું. એટલે આની સાથે મારા રોજના 13 કેરેટ આવે છે. રોજ એ એક કાતરા અને એક કાતરા એ ભાઈ આવે છે. બે એક્ટિવા છે અને એક્સેસ ગાડી છે. આખી ગેંગ જ છે. ભાવનગરમાં નવી સક્રિય થઈ છે. એ એક બે વાર તો એમને એ અમે જોયા, પણ એ રફુચક્કર થઈ ગયા. એ રોજ એક કાતરે ને એક કાતરે આવે છે ઘણીવાર. આ વાઘાવાડી રોડ ઉપરથી મારા રોજથી નહીં નહીં તો 8થી 9 કેરેટ ચોરાઈ ગયેલા છે. એક કાતરા ને એક કાતરા આવે છે. સીસીટીવી કેમેરા એ સાઈડ નથી. આ ભાઈની દુકાને અમે મુકાવતા હતા, તો આ ભાઈની દુકાનેથી નહીં ચોરી થાય છે. અને આજુબાજુમાં જે કંઈ દુકાનવાળા છે, છૂટક કોઈ વેચે છે, તો એને જાણ કરવાની છે કે આ જે એ વ્યક્તિ આવે કે એક કેરેટ દૂધ લઈને આવે કે દહીંના બોક્સ લઈને આવે, તો એ તમે એની પાસેથી ખરીદો તો તમે જાણતા હોય કે ન જાણતા હોય, અજાણ્યા વ્યક્તિ સાથે લ્યો તો તમે અમને કોન્ટેક્ટ કરી શકો છો.